નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત સરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો ઓહમનો નિયમ, એની અંદર આવતી જુદી જુદી ભૌતિક રાશિઓ, અવરોધ, અવરોધકતા, વાહકત્વ, વાહકતા, એમના આધારિત MCQ જોઈશું. અને મિત્રો આગળ બે વિડીયો લેક્ચર આપણે ભણ્યા છીએ, પાર્ટ 1, પાર્ટ 2. આજે આપણે પાર્ટ 3 જોઈશું. એક અવરોધક તારને ખેંચીને તેની લંબાઈમાં વધારો કરવામાં આવે છે, પરિણામે તારના વ્યાસમાં ઘટાડો થાય છે. તો ખેંચેલા તારના અવરોધમાં થતો ફેરફાર, લંબાઈમાં 100% વધારો કરવામાં આવે મિત્રો, અહીં આવશે 100%. અને આપણે જૂની લંબાઈ એલ લઈએ તો નવી લંબાઈ બમણી થઈ જાય, 2L થઈ જાય. હવે R is equal to rho L by A, ઉપર નીચે એલ એલ વડે ગુણીએ તો rho L square by V થાય, એટલે આર ચલે છે એલ સ્ક્વેર થાય. R2 by R1 is equal to L2 by L1 whole square થાય. નવી લંબાઈ 2L upon L, બેનો વર્ગ 4, વિયોગ કરો ડેલ્ટા આર, ચારમાંથી એક જશે તો delta R by R1 ગુણ્યા 100%, ત્રણ થાય, ત્રણ ગુણ્યા 100% એટલે 300% થાય મિત્રો. જવાબ આવશે એ. 2 મીટર લંબાઈ અને 1.7 ગુણ્યા -6 મીટર સ્ક્વેર આડછેદવાળા એક તાંબાના તારનો અવરોધ આપેલો છે, તો અવરોધકતા કેટલી? આર બરાબર rho L by A, rho બરાબર R A by L, R એક પોઈન્ટ આર કેટલા છે? 2 ગુણ્યા 10ની -2 ઘાત, ક્ષેત્રફળ 1.7 ગુણ્યા -6 ઘાત અને છેદમાં લંબાઈ 2 છે, તો ઉડી છે 1.7 ગુણ્યા 10ની -8 ઘાત. એ જવાબ. 1 મીટર લાંબા વાહક તારના બે અસમાન તાર પી અને ક્યુ એમ બે ટુકડા કરવામાં આવે છે. આ પી ટુકડો કર્યો, આ ક્યુ ટુકડો કર્યો. ઓકે, ટોટલ બેની લંબાઈ કેટલી છે? 1 મીટર. હવે પી તારને નિયમિત રીતે ખેંચીને તેની લંબાઈ બમણી કરી અને એમાંથી આર તાર બનાવવામાં આવે છે. આના કરતાની બમણી લંબાઈ છે 2L1. તો આર તાર માટે મિત્રો અવરોધ કેટલો થાય? પહેલાં પી તારનો અવરોધ આપણે ગણીએ.
તો શું થાય? અવરોધકતા તો એકને એક થાય, રો L1. અને શું થાય ક્યુ તાર માટે? Rho L2. જ્યારે આર તાર માટે શું થશે મિત્રો? લંબાઈ બમણી કરો એટલે અવરોધ 4 ગણો થાય, 4 રો L1. વળી પાછું શું કહે છે કે ક્યુ તારને આર તારના અવરોધો સમાન છે, આર તાર ક્યુ તારના અવરોધો સમાન છે, તો આ બે હું સરખાવું છું. 4 rho L1 is equal to rho L2 ઉડી જાય તો L2 બરાબર 4 L1. કિંમતોમાં મૂકી દઈએ. 4 L1 is equal to 1, 5 L1 is equal to 1, L1 is equal to 1 by 5 meter. અને મિત્રો આ કિંમત અહીંયા મૂકીએ એટલે 4 બાય 5 મીટર આવશે. 1 બાય 5 અને 4 બાય 5 મીટર, એટલે આપણો જવાબ એ આવશે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક સરખી જાડાઈ ટી ધરાવતી બે ધાતુની ચોરસ પ્લેટો કે જેમાં એ કરતાં બીની બાજુ બમણી છે, તીરની દિશા પ્રમાણે બંનેમાં પ્રવાહ આ રીતે વહે છે, તો એ અને બીના અવરોધનો ગુણોત્તર કેટલો? તો મિત્રો આ માટે જોઈએ, રો અને લંબાઈ છે એલ અને ક્ષેત્રફળ એ થાય, તો આ ક્ષેત્રફળ થાય. ક્ષેત્રફળમાં શું આવે મિત્રો? ટી ક્રોસ એલ, એટલે એલ એલ ઉડી જાય તો રો બાય ટી. બીની વાત કરીએ તો બીનો અવરોધ આર બી, રો અને લંબાઈ કેટલી છે? 2L, ક્ષેત્રફળ આ આવે, તેમાં પણ ટી ક્રોસ 2L થાય, 2L 2L cancel, rho by T, બે સરખા જ આવ્યા. તો મિત્રો બેનો ગુણોત્તર કેટલો આવે? 1:1 થાય, સી જવાબ થાય. 37મો બ્લોકના પરિમાણ આપેલા છે, લંબઘન બ્લોક આપેલો છે, લંબાઈ છે 3 સેમી, પહોળાઈ 2 સેમી અને ઊંચાઈ 1 સેમી. બ્લોકના મહત્તમ અવરોધ અને લઘુત્તમ અવરોધનો ગુણોત્તર કેટલો? તો લંબાઈ વધારે હોય એ પ્રમાણે બ્લોકને તમે જુઓ તો અવરોધ મેક્સિમમ થાય, તો આર મેક્સિમમ શું આવશે? રો L1 લંબાઈ તરીકે 3 સેમી અને આડછેદ તરીકે આવું આવે 2 ક્રોસ 1 એટલે 2 જ થાય, એટલે 3 રો બાય 2. અને મિનિમમ અવરોધ જેમાં લંબાઈ ઓછી હોય ને એ બાજુ તમે જોડો તો આવી રીતે જોડો, 1 સેમી છે તો ક્ષેત્રફળ આ થાય, આ અથવા તો 3 ગુણ્યા 2 થાય, Rho by 6. હવે એનો ગુણોત્તર લઈએ, આર મેક્સિમમ છેદમાં R minimum 3 rho by 2 છેદમાં રો બાય 6. તો ઉડી જાય 3, છેદનો છેદ અંશમાં જાય, 9 છેદમાં 1 એ આવશે. ઓકે, નેક્સ્ટ મિત્રો 38માં જોઈએ, સિગ્મા 1, સિગ્મા 2, સિગ્મા 3 એ ત્રણ વાહકનો વાહકતા છે. જો તે ત્રણેય વાહકોને શ્રેણીમાં જોડવામાં આવે તો સમતુલ્ય વાહકતા કેટલી? તો મિત્રો શ્રેણીમાં જોડીએ તો R1, R2, R3 થાય. R is equal to 1 upon sigma લઈએ. અવરોધ વાહકતાને વ્યસ્ત પ્રમાણમાં છે. લસા લો, સિગ્મા 1, સિગ્મા 2, સિગ્મા 3, આ બે અહીંયા ગુણાય, સિગ્મા 2 સિગ્મા 3 અને અહીંયા ગુણાય સિગ્મા 1 સિગ્મા 2. વ્યસ્ત કરી નાખો, સિગ્મા 1 સિગ્મા 2 સિગ્મા 3, બરાબર. તો આવો એક જવાબ છે જ નહીં, એટલે જવાબ શું આવશે? ડી. નેક્સ્ટ, અવરોધકતા રો 1 અને રો 2 ધરાવતા સમાન લંબાઈના બે વાહક તારને સમાન શ્રેણીમાં જોડવામાં આવે છે, તો સંયુક્ત જોડાણની પરિણામી અવરોધકતા કેટલી? લંબાઈ સરખી છે, Rho R1, R is equal to R1 plus R2, R is equal to rho L by A, આ rho 1, rho 2 L by A. તો અહીંયા છે ને મિત્રો બેનો સરવાળો થાય, 2L થાય. બધી બાજુથી એલ એ બાય કોમન કાઢી નાખો તો રો એ રો 1 વત્તા શું થાય? Row 2. રોને કરતા બનાવો તો બે છેદમાં આવશે, એટલે જવાબ શું આવશે મિત્રો? સી. મિત્રો 40માં એમસીક્યુ જોઈએ, એન બી ત્રિજ્યાના બે સમકેન્દ્રિત ગોળી કવચ વચ્ચેના વિસ્તારમાં બી ત્રિજ્યા વધારે છે. જો ધારો કે બી લઈએ અને એ એનાથી ઓછી છે. સમકેન્દ્રિત ગોળી કવચ વચ્ચેના વિસ્તારમાં રો અવરોધકતાવાળું દ્રવ્ય ભરવામાં આવે છે, તો આ બે ગોળી કવચ વચ્ચેના આંતરિક અવકાશનો અવરોધ ખાલી જગ્યા હશે. ઓકે, તો મિત્રો આર બરાબર શું થાય? રો એલ ને બદલે આ પહોળાઈ ડીઆર થશે. ધારો કે પહોળાઈ ડીઆર છે, છેદમાં એ, એને બદલે શું આવશે? 4 pi R square. આટલા વિસ્તારની વાત છે. એમાં સૂક્ષ્મ પહેલાં ડીઆર પહોળાઈની આપણે રિંગ લેવાની હોય છે, પછી કુલ માટે એથી બી સુધી સંકલન લેવાનું હોય છે. એથી બી સુધી સંકલન, આ વસ્તુ કોમન કાઢીએ, રોના છેદમાં 4 pi one upon R square dr. તો વન અપન આર સ્ક્વેરનું બેટા સંકલન શું આવે? Minus one upon R. પહેલાં ઉપરની કિંમત મૂકો, માઇનસ કરી નીચેની કિંમત મૂકો, એટલે પરિણામી ત્રિજ્યા આવી આવશે one upon A minus one upon B. રોના છેદમાં 4 pi one upon A minus one upon B. Next, L લંબાઈના વાહક નળાકારની અંદરની ત્રિજ્યા R1 અને બહારની ત્રિજ્યા છે R2 છે. અંદરની ત્રિજ્યા મિત્રો R1 અને બહારની ત્રિજ્યા R2 છે. આ નળાકારની દ્રવ્યની અવરોધકતા રો હોય તો વાહકની અંદરની દિવાલ વચ્ચેનો અવરોધ શોધો. અંદરની અને બહારની દિવાલ વચ્ચેનો અવરોધ શોધો. તો આગળની જેવું જ છે, ડીઆર બરાબર રો ડીઆર આ જાડાઈ ઇન્ટુ લંબાઈ, શું આવશે? 2 pi R L. Okay, કુલ અવરોધ માટે આપણે સંકલન લઈએ તો રોના છેદમાં ટુ પાય એલ કોમન કાઢીએ, R1થી R2 સુધી સંકલન વન અપન આર ડીઆર. તો વન અપન આરનું સંકલન શું છે મિત્રો? L N R, R2 minus R1. રોના છેદમાં ટુ પાય એલ, ઉપરની કિંમત માઇનસ નીચેની કિંમત, તો R2 by R1 આવશે. રોના છેદમાં ટુ પાય એલ, બરાબર, એલ બધે વધારાનો આવી ગયો છે. રોના છેદમાં 2 pi L R2 by R1, L બધે વધારાનો આવી ગયો છે, એટલે સી જવાબ આવશે. નેક્સ્ટ, અસમાન આડછેદ ધરાવતો એક તાર આકૃતિમાં દર્શાવેલ છે. જો તારમાંથી સ્થિર વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો એ થી બી તરફ જતા ડ્રિફ્ટ વેગનું શું થાય? ડ્રિફ્ટ વેગનું સૂત્ર શું છે? જ્યાં બરાબર N E VD I by A. Drift વેગ અને ક્ષેત્રફળ એકબીજાને વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે તમે જો આમ કરતા ક્ષેત્રફળ વધે છે એટલે ડ્રિફ્ટ વેગ શું થાય? ઘટશે. નેક્સ્ટ, આર ત્રિજ્યાના વાહકમાંથી આઈ પ્રવાહ વહે છે જ્યારે ડ્રિફ્ટ વેગ વીડી છે. જો પ્રવાહ 3R ત્રિજ્યાના વાહકમાંથી પસાર કરવામાં આવે તો ડ્રિફ્ટ વેગ કેટલો? તો હમણાં જોયું એ જ રીતે, જ્યાં બરાબર NEVD I by A NEVD. હવે એને બદલે આપણે શું લખી શકાય? Pi R square.
તો વીડી ચલે છે વન અપન આર સ્ક્વેર થાય. વીડી ડેશ ચલે છે one upon R dash square. બીનો ગુણોત્તર લેતા VD dash upon VD is equal to R upon R dash whole square. ત્રિજ્યા મિત્રો ત્રણ ગણી કરવી છે, તો એકના છેદમાં 9 વીડી ડેશ અપન વીડી એટલે કેટલું થાય? VD dash VD by 9, નવમા ભાગનું થાય. સી જવાબ આવશે આપણનો. 44, આ કોનું પારિમાણિક સૂત્ર છે? તો મિત્રો, આ મોબિલિટીનું પારિમાણિક સૂત્ર છે. મ્યુ બરાબર વીડી બાય એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ ડ્રિફ્ટ વેગ. મોબિલિટી આ મીટર, આના માટે શું આવે? M zero L one T minus one વેગ માટે. અને વિદ્યુત ક્ષેત્ર, તો વિદ્યુત ક્ષેત્રનું આપણને ખબર જ છે, F by Q, M one L one T minus two છેદમાં ટી વન એ વન, એટલે શું આવે? M one L one T minus three A minus one, M one L one T minus three A minus one. જો M minus one L zero ઉપર જાય તો ટી થ્રી, એમાંથી વન જાય એટલે ટી ટુ એ વન. કોનું થયું? મોબિલિટીનું પારિમાણિક સૂત્ર થયું. મિત્રો, 45માં જોઈએ, વિદ્યુત ભારની મોબિલિટીનો નીચેનામાંથી કયો એકમ નથી? તો mu is equal to VD by, આ છે મીટર પ્રતિ સેકન્ડ, આનું શું આવશે? વોલ્ટ પ્રતિ મીટર, મીટર સ્ક્વેર પ્રતિ વોલ્ટ સેકન્ડ. તો આ તો છે જ. બીજું મ્યુ બરાબર સિગ્મા છેદમાં એની. તો સિગ્મા શું થાય? મો પ્રતિ મીટર અથવા એકના છેદમાં ઓહમ મીટર. આ પ્રતિ મીટર ક્યુબ છે, એકમ કદદીઠ સંખ્યા, અને આ છે કુલમ. તો આ શું આવશે મિત્રો? મીટરની માઇનસ બે ઘાત, તો ઉપર જાય તો મીટર સ્ક્વેર થાય, વન અપન ઓહમ એટલે ઓહમ ઇનવર્સ થાય અને પ્રતિ કુલમ, એટલે આ પણ છે. ત્યાર પછી મિત્રો, આની આપણે બીજી કિંમત મૂકીએ સિગ્માની. સિગ્મા બરાબર શું થાય? સિગ્મા તો N square torque by M આ એની. ઓકે, તો એક એને ઉડી ગયું, એક એ ઉડી ગયું. આ કુલમ છે, આ સેકન્ડ પ્રતિ કેજી, એટલે કુલમ સેકન્ડ પ્રતિ કેજી આ પણ આવી ગયો. એટલે આ એકમ નથી. ખ્યાલ મિત્રો, મોબિલિટીના જુદા જુદા ત્રણ એકમો છે. તો મિત્રો, આપણે પાર્ટ 3 જોયું, હજી પણ એમસીક્યુ છે જે નેક્સ્ટ પાર્ટ 4ની અંદર જોઈશું. Thank you મિત્રો.